આપણે આજે પ્લેટોના એક ખૂબ જ જાણીતા પ્રભાવશાળી વિચાર પર વાત કરવાના છીએ.
હા, પેલું ગુફાનું રૂપક, એમના ગ્રંથ ધ રિપબ્લિકમાંથી, ખરું ને? લગભગ 380 ઈસવીસન પૂર્વે.
બરાબર. અને આપણી ચર્ચા શોન આયરના અનુવાદિત અંશો પર આધારિત રહેશે. તો ચાલો જરા કલ્પના કરીએ. એક ઊંડી ગુફા છે ભૂગર્ભમાં. અને ત્યાં કેટલાક લોકો છે જન્મથી જ સાંકળોથી બંધાયેલા.
એટલે ફરી પણ ન શકે.
હા, બસ સામેની દિવાલ જ જોઈ શકે, ફક્ત એ જ. એમની પાછળ થોડે દૂર અને ઊંચે એક આગ સળગી રહી છે. અને કેદીઓ અને આગની વચ્ચે એક નાની દિવાલ છે, જેની પાછળથી બીજા લોકો પસાર થાય છે.
શું લઈને?
લાકડાની, પથ્થરની બનેલી જુદી જુદી વસ્તુઓ, મૂર્તિઓ જેવું કંઈક, અને એના પડછાયા પેલી સામેની દિવાલ પર પડે છે.
ઓ, એટલે કેદીઓ ફક્ત પડછાયા જ જુએ છે?
હા, તો એમના માટે વાસ્તવિકતા શું કહેવાય?
એ જ પડછાયા, અને કદાચ પેલો અવાજ જે પડઘાતો હોય, એમને લાગે કે પડછાયામાંથી જ આવે છે.
બરાબર, એ જ એમનું આખું જગત. પણ આમાં ઊંડો અર્થ શું છે?
તે વાસ્તવિકતા ઘડે છે આ કેદીઓ માટે. પેલો પડછાયો એ ભ્રમ નથી, એ જ સત્ય છે. હવે વિચારો, જો એમાંથી કોઈ એકને છોડી દેવામાં આવે અને એને ફરવા, પાછળ વળીને આગ જોવા મજબૂર કરાય.
તો એના માટે તો અઘરું પડે ને?
ખૂબ જ પીડાદાયક. પેલી આગનો પ્રકાશ સીધો આંખમાં વાગે, આંજી દે.
એટલે સત્ય જોવું શરૂઆતમાં તકલીફ આપે?
બિલકુલ. અને જો કોઈ એને કહે કે ભાઈ, તું જે જોતો તો ને એ તો ખાલી પડછાયા હતા, ભ્રમ હતો.
તો એ માનશે? મને નથી લાગતું.
ના જ માને. એ કહે છે, ના, પેલા પડછાયા જ વધારે સાચા હતા. આ બતાવે છે કે આપણી જે માન્યતાઓ બંધાઈ ગઈ હોય ને, ભલે ખોટી હોય, એને છોડવી કેટલી મુશ્કેલ છે.
સાચી વાત છે. આ તો જ્ઞાન મેળવવાની શરૂઆતનો સંઘર્ષ થયો. હવે ધારો કે એને કોઈક રીતે બળજબરીથી ગુફાની બહાર લઈ જવામાં આવે, ઉપર સૂર્યના પ્રકાશમાં.
ઓહોહો, પહેલાં તો એ બિચારો અંધ જ થઈ જાય, કશું ન દેખાય.
પછી?
ધીમે ધીમે શું થાય?
ધીમે ધીમે એની આંખો ટેવાય. શરૂઆતમાં કદાચ જમીન પરના પડછાયા જુએ.
પછી પાણીમાં દેખાતા પ્રતિબિંબ, પછી કદાચ વસ્તુઓ પોતે.
અને રાત્રે?
રાત્રે કદાચ ચંદ્ર અને તારાઓ જુએ, અને છેવટે એ દિવસના સૂર્યને સીધો જોઈ શકે.
આ આખી પ્રક્રિયા એટલે જ્ઞાન પ્રાપ્તિની ક્રમિક સફર.
હા, બરાબર. એ કોઈ ઝટકો નથી, એ ધીમે ધીમે થતું અનુકૂલન છે, સમજણનો વિકાસ છે.
અને જ્યારે એ સૂર્યને જુએ ત્યારે એને શું સમજાય?
ત્યારે એને ખ્યાલ આવે કે આ સૂર્ય જ છે જે ઋતુઓ લાવે છે, વર્ષો બનાવે છે, આખું દૃશ્યમાન જગત જેનાથી ચાલે છે. રૂપકમાં આ સૂર્ય એટલે શુભનો વિચાર, આઈડિયા ઓફ the good, પરમ સત્ય.
અચ્છા, એટલે અંતિમ વાસ્તવિકતા.
હા, અને આ સમજ્યા પછી એને પોતાની જાત પર ગર્વ થાય, ભાગ્યશાળી માને અને પેલા ગુફાવાળા સાથીઓ પર દયા આવે.
તો પછી એ પાછો ગુફામાં જઈને પેલી રમત રમશે, પડછાયા ઓળખવાની ને ઇનામ જીતવાની?
ના રે ના, સોક્રેટીસ તો હોમરને ટાંકીને કહે છે કે એવું ખોટું જીવન જીવવા કરતાં તો પૃથ્વી પર કોઈ ગરીબ માણસનો નોકર બનવું વધુ સારું.
પણ ધારો કે એ પાછો જાય, દયા ખાઈને કે બીજાને કહેવા.
તો શું થાય? પેલી તેજસ્વી દુનિયામાંથી અચાનક ગુફાના અંધારામાં આવે એટલે
એની આંખો ફરી કામ ન કરે, બરાબર?
હા, ઝાંખું દેખાય. પેલા પડછાયાને ઓળખવામાં એ બીજા કેદીઓ કરતાં પાછળ રહી જાય.
એટલે બીજા લોકો એની મજાક ઉડાવે?
ચોક્કસ. કહેશે, જોયું, ઉપર જવાથી તો આંખો ગઈ આની તો. હા, ઉપર જવાનો કોઈ ફાયદો નથી, નકામું છે, જોખમી છે અને કદાચ કદાચ એને મારી નાખવાનો પણ પ્રયત્ન કરે.
બાપરે! એટલે જે નવું જ્ઞાન લઈને આવે એનો આવો વિરોધ, સમાજ એને સ્વીકારે નહીં.
કારણ કે એ એમના જાણીતા વિશ્વને હચમચાવી નાખે છે ને, એમની વાસ્તવિકતા પર સવાલ ઊભા કરે છે.
હા, આ તો બહુ મહત્વનો મુદ્દો છે.
જ્ઞાની માણસનું અજ્ઞાની સમાજમાં સ્થાન હંમેશા મુશ્કેલ રહ્યું છે. આ રૂપકનો આ બીજો મોટો સંદેશ છે.
તો સોક્રેટીસ આ બધી વાતને કેવી રીતે જોડે છે? ગુફા એટલે શું અને બહારની દુનિયા એટલે શું?
ગુફા એટલે આપણું આ ઇન્દ્રિયોથી અનુભવાતું જગત, જે આપણે રોજ જોઈએ છીએ, સાંભળીએ છીએ. ગુફાની આગ એ જાણે આપણો ભૌતિક સૂર્ય.
અને બહાર નીકળવું, પેલું ઉપર ચડવું?
એ છે આત્માનું આરોહણ. ક્યાં? બૌદ્ધિક જગત તરફ, એટલે કે વિચારો, ખ્યાલો, સાચા સ્વરૂપોના જગત તરફ.
અચ્છા, ભૌતિક વસ્તુઓ પાછળ રહેલું સત્ય.
હા, અને એ બૌદ્ધિક જગતમાં સૌથી ઊંચું સ્થાન કોનું? પેલા શુભના વિચારનું, જે છેલ્લે સમજાય.
અને આ શુભનો વિચાર, એનું મહત્વ શું?
એ જ બધી સુંદરતા અને સત્યનું મૂળ છે. એ દૃશ્યમાન જગતમાં પ્રકાશ આપે છે અને બૌદ્ધિક જગતમાં સત્ય અને સમજણ આપે છે.
બરાબર.
અને આના પરથી જ પ્લેટો શિક્ષણ વિશે કંઈક બહુ અગત્યનું કહે છે.
શું કહે છે?
કે શિક્ષણ એટલે કંઈ બહારથી લાવીને મગજમાં જ્ઞાન ઠાંસવું એવું નથી.
તો શું છે શિક્ષણ?
અરે, શીખવાની શક્તિ તો આપણા આત્મામાં પહેલેથી જ છે, જાણે આંખ હોય ને એમ. શિક્ષણ એટલે એ આંખને, એ આત્માને ખોટી દિશામાંથી, એટલે કે પડછાયા પરથી હટાવીને
સાચી દિશામાં વાળવાની કળા. પ્રકાશ તરફ, શુભ તરફ.
બરાબર. દૃષ્ટિ આપવાની નહીં, પણ જે દૃષ્ટિ છે એને યોગ્ય જગ્યાએ કેન્દ્રિત કરવાની કળા. આના માટે ખાસ પદ્ધતિ જોઈએ.
તો સારાંશમાં કહીએ તો આ રૂપક અજ્ઞાનથી જ્ઞાન સુધીની એક આખી મુસાફરી છે.
હા. હા, અને એ મુસાફરી સહેલી નથી, પીડાદાયક છે.
પણ અંતે મુક્તિદાયક છે.
હા.
અને એ બતાવે છે કે જેને આપણે રિયાલિટી માનીએ છીએ એ કદાચ ખાલી પડછાયા જ હોય.
હા. સાચી વાત. અને સાચું જ્ઞાન મેળવવા હિંમત જોઈએ, પ્રયત્ન જોઈએ.
અને એ જ્ઞાન લઈને પાછા સમાજમાં જઈએ તો ત્યાં પણ પડકારો છે જ.
બિલકુલ. અને એક છેલ્લો વિચાર જે પ્લેટો આપણને આપે છે. જો શિક્ષણ એ આત્માને વાળવાની કળા છે, તો આપણા આજના જમાનામાં જ્યાં ચોમેર માહિતીનો ધોધ વહે છે, એવી કઈ કળા કે પદ્ધતિ છે જે આ કામ ખરેખર કરી શકે?
સારો પ્રશ્ન છે.
કઈ રીતે આપણે આપણી પોતાની જે ગુફાઓ છે આજના જમાનાની, એમાં સાચું શું ને ખોટું શું એ પારખતા શીખીએ?
હા, આના પર વિચારવા જેવું ખરું.